આજે મામલતદાર શ્રી મુન્દ્રાને જે આવેદનપત્ર આપવામાં આવેલ એની અંદર મુન્દ્રા તાલુકાના વિવિધ પ્રજાને પજવતા આઠેક મુદ્દા હતા અને એ દ્વારા મામલતદારશ્રીને રૂબરૂ સાથે બેસી અને ચર્ચા પણ કરેલ. આમાં ખાસ કરીને હાલમાં જે મેન ખનીજ ચોરી અને તંત્ર દ્વારા લીજો મંજૂર ન કરવી અને બાંધકામને મંજૂરી આપવી એ મુખ્ય મુદ્દો હતો. જેમાં આપને જાણ જ છે કે મુન્દ્રા તાલુકાની અંદર આટલા બધા ઉદ્યોગો આવેલા હોય, અન્ય બાંધકામો પણ ખૂબ મોટી સંખ્યામાં થઈ રહ્યા છે, ત્યારે રેતી એક એવી વસ્તુ છે કે એના વગર એ બાંધકામ થઈ શકે નહીં. પરંતુ તંત્ર છેલ્લા કેટલાક વર્ષોથી નવી કોઈ લીઝ પણ મંજૂર કરતું નથી અને જૂની લીઝો પણ હાલ કોઈ ખાસ રિન્યૂ કરેલ નથી, તેમજ નવી પરમિટ પણ આપતા નથી. પરંતુ અત્યારે રોજ લગભગ 100થી 150 ટ્રકો રેતીની ગમે ત્યાંથી આવી જ રહી છે. એ કંપનીઓમાં પણ જઈ રહી છે, પ્રાઇવેટ લોકો પણ મંગાવી રહ્યા છે. તો આ ખનીજ ચોરી ક્યાંથી કેવી રીતે થાય છે એ તંત્રને ખ્યાલ નથી, યા તો તંત્ર આ બાબતમાં આપણે કહીએ કે નિંદ્રાવશ છે, યા તો તંત્ર પણ એની સાથે સંકળાયેલું છે. જે કંઈ પણ છે તે એનું નિરાકરણ આવવું જોઈએ અને સરકારશ્રીની રોયલ્ટી મારફતે જે હુંડિયામણ આવવી જોઈએ એ પણ અત્યારે આવતી નથી. તો અમારી ખાસ એ રજૂઆત હતી કે લીઝો મંજૂર કરવામાં આવે, રિન્યૂ કરવામાં આવે અથવા તો આને બંધ કરાવી નાખવામાં આવે. એક મુદ્દો એ હતો. ત્યારબાદ બીજો મુદ્દો ગામડાઓના જે નાના નાના રસ્તાઓ છે, ગ્રામીણ રોડ, એના ઉપર ઓવરલોડ વાહનો ચાલે છે, બેફામ વાહનો ચાલી રહ્યા છે, જેના કારણે રસ્તાઓ ચોમાસા પહેલાં પણ તૂટી ગયા છે, ચોમાસામાં બહુ ખરાબ હાલત થવાની છે. તો આવા રસ્તાઓને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને આના ઉપરથી મોટા વાહનોને પરમિશન આપવામાં ન આવે. તેમજ રોડ જે કંઈ પણ હવે જ્યાં મોટા વાહનો ચાલતા હોય ત્યાં એ રોડોને સ્ટેટમાં લેવામાં આવે અને રોડોની મજબૂતાઈ વધારવામાં આવે એવી પણ રજૂઆત કરવામાં આવે. તેમજ જે જે ગામોની અંદર ગૌચર ટાવર્સની જમીનો કે ખરાબાની જમીનો આડેધડ રીતે જે ઉપરથી જ સરકારશ્રી પ્રાઇવેટ કંપનીઓ અથવા તો જીઆઈડીસી અથવા તો અન્ય કોઈ વ્યક્તિઓને આપી રહી છે, એ પણ એક ખૂબ જ મોટું પ્રશ્ન છે. અને ગ્રામ પંચાયતોની કે સ્થાનિક લોકોની સહમતિ વિના આ જમીનો દિવસે ને દિવસે અપાતી જાય છે, જેના દ્વારા ગૌચર ધીમે ધીમે ઘટી રહ્યો છે. પશુપાલકોની આટલી મોટી સંખ્યા હોય અને ગામડાઓની અંદર પશુઓ માટે ચરવા માટે હવે ખાસ ક્યાંય જગ્યા રહી નથી. તો આ મુદ્દે પણ અમે ખાસ રજૂઆત કરેલ, દબાણો પણ હટાવવા માટે રજૂઆત કરેલ અને હવેથી ગ્રામ પંચાયતો અને સ્થાનિક લોકોની સંમતિ વિના આવી જમીનો કોઈ પણ રીતે તંત્ર કોઈને પણ આપી ન દે એ માટે મામલતદારશ્રીને ખાસ ભલામણ કરેલ. તેમજ અમુક સ્થાનિક મુદ્દાઓ જેવા કે વિદ્યાર્થીઓને અત્યારે જાતિના દાખલા બાબતે જે કંઈ પણ પ્રશ્નો નડે છે એની પણ ચર્ચા થયેલ અને વિવિધ પ્રકારના અન્ય મુદ્દાઓની પણ રજૂઆત કરેલ. તથા આપના માધ્યમથી અમે જણાવીશું મુન્દ્રા તાલુકાની પ્રજાને કે આવતા ગુરુવારે પીજીવીસીએલની બંને કચેરીઓ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા દ્વારા એક ધરણાનો કાર્યક્રમ કરેલ છે અને એની અંદર મુન્દ્રા તાલુકાની તમામ જનતાને અપીલ કરીએ છીએ કે જે કાંઈ પણ પ્રશ્નો હોય તો આવતા ગુરુવારે ત્યાં કને લઈ આવે અને એનું યોગ્ય નિકાલ થાય એ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પૂરા પ્રયત્નો કરશે. ખૂબ ખૂબ ધન્યવાદ. એમાં મુન્દ્રા તાલુકાના ચૂંટેલા પ્રતિનિધિઓ, મુન્દ્રા તાલુકાની જે સંગઠનની ટીમ છે એ લગભગ 35થી 40 લોકો ઉપસ્થિત રહેલા હતા અને અત્યારે એટલા જ લોકોને બોલાવેલા હતા. ભવિષ્યમાં જરૂર પડશે, આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય તો કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં અન્ય કાર્યક્રમો પણ કરવામાં આવશે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.